નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને તેના માણસો આગળ આગળ ચાલ્યા જાય છે ત્યારે એની પાછળ પાછળ પેલા કાળા માણસો અને જંગલી માણસો એક થઈ અને ભૂતિયાની ઉપર નજર રાખી અને તેમની પાછળ પાછળ ગુપ્ત રીતે આવી રહ્યા હોય છે. ત્યારે ભૂતિયાને આ વાતની શંકા જાય છે. તેથી તે તેના મિત્રોને કહે છે કે હે સરદાર, આપણે અહીંયા રાતવાસો કરીએ અને તમે બધા આરામથી સૂઈ જાઓ અને હું તમારી રક્ષા કરું છું અને તમારો પહેરો હું ભરીશ. ત્યારે સાપ સ્વરૂપે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, તારે સૂવું હોય તો તું સૂઈ જા અને આમે મને રાતના ઊંઘ આવતી નથી તો હું તારા માટે જાગું છું. પણ ત્યારે bhutiyo કહે છે કે ના સુખદેવસિંહ, મારે જાગવા પાછળ અહીંયા મને શંકા જાય છે, એટલા માટે તમે બધા આરામ કરો અને હું પહેરો ભરું છું. અને પછી તો ત્યાં જ જંગલની વચ્ચોવચ્ચ ભૂતિયાના મિત્રો સૂઈ જાય છે અને bhutiyo એમને પહેરેદારી કરતો કરતો ત્યાં એમની સામે આંખો માંડીને બેઠો છે. અને આમ કરતા કરતા અડધી રાત થવાની તૈયારી છે, પણ હજી સુધી સુખદેવસિંહને ઊંઘ આવતી નથી. તેથી તેઓ ફેણ માંડી અને ભૂતિયાની સામું જુએ છે. ત્યારે bhutiyo આંખો ખુલ્લી છે, પરંતુ સુખદેવસિંહને એણે જોયા નથી. ત્યારે સુખદેવસિંહ રાતના અંધારામાં સાપ સ્વરૂપે ત્યાંથી ચાલવા લાગે છે અને ચાલતા ચાલતા એ વિસ્તારની આજુબાજુ ફરવા લાગે છે. ત્યારે સુખદેવસિંહ ત્યાંથી સાપ સ્વરૂપે રાતના સમયે ચાલતા ચાલતા થોડાક આગળ શું ચાલ્યા ત્યાં તો એમની નજરે પેલા દસ સિપાહીઓ પડ્યા અને આ દસે સિપાહીઓ ત્યાં આરામ કરી રહ્યા છે અને પોતે એકબીજાને વાતો કરી રહ્યા છે કે આપણે આજે અમે કાળા માણસો સૂઈ જઈએ અને તમે જંગલી માણસો આજે અમારો પહેરો ભરો, અને હા, ખાસ એક વાતનું ધ્યાન રાખજો કે તમારે પેલા ભૂતિયા ઉપર નજર રાખવાની છે અને એને ખબર ના પડવી જોઈએ કે આપણે પણ આ જંગલમાં ભૂતિયાનો પીછો કરીએ છીએ. અને ત્યારે સાપ સ્વરૂપે સુખદેવસિંહ આ બધી વાત સમજી જાય છે અને પછી તેઓ ત્યાંથી પાછા ચાલતા ચાલતા જ્યાં bhutiyo બેઠો હોય છે ત્યાં આવે છે અને ત્યાં ફેણ માંડી અને સુસવાટો મારે છે. ત્યારે એમને અચાનક જોઈ અને bhutiyo પૂછે છે કે સુખદેવસિંહ, આમ અડધી રાત્રે તમે કેમ ભટકો છો? અરે તમે સૂઈ જાઓ, આપણે સવારે ખૂબ વધારે ચાલવાનું છે અને આ ભયંકર જંગલ છે, માટે થાકી જશો. ત્યારે સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, તારી વાત એકદમ સાચી હતી અને તું કહેતો હતો ને કે અહીંયા મને કાંઈક શંકા પડે છે, તો તારી એ વાત સાચી નીકળી છે. ત્યારે bhutiyo કહે છે કે પણ સુખદેવસિંહ, શું થયું? મને વિસ્તારથી કહો તો કાંઈક સમજાય ને. ત્યારે સુખદેવસિંહ એટલું કહે છે કે ભૂતિયા, આપણી પાછળ દસ માણસો ગુપ્ત રીતે આપણો પીછો કરી રહ્યા છે અને તને ખબર છે કે એ માણસો કોણ છે? ત્યારે bhutiyo કહે છે કે બોલો સુખદેવસિંહ, એ કોણ છે?
ત્યારે સુખદેવસિંહ એટલું કહે છે કે ભૂતિયા, જે જંગલી માણસોના એક જ રાતમાંથી ઝૂંપડા બનાવી દીધા હતા ને, એ કબીલાના પાંચ માણસો આપણો પીછો કરી રહ્યા છે. અને એ જ નહીં પરંતુ કાળા માણસોના પણ પાંચ માણસો છે. અને આમ બંને કબીલાના પાંચ પાંચ સિપાહીઓ ભેગા મળી અને દસ જણા આપણો પીછો કરી રહ્યા છે. અને હા, તેઓ હાલમાં પણ ત્યાં બેઠા બેઠા વાતો કરી રહ્યા છે કે આપણે ભૂતિયાનો પીછો કરવાનો છે, પરંતુ મને એ ના ખબર પડી કે તેઓ આપણો પીછો શું કામ કરે છે. ત્યારે bhutiyo કહે છે કે તો હે સુખદેવસિંહ, તમે થોડીવાર અહીંયા સૂઈ ગયેલા આપણા ભાઈબંધો ઉપર નજર રાખો અને ત્યાં સુધી હું આવું છું. અને આમ કહી અને bhutiyo પોતાની માયા રચે છે અને એના રૂપને કોઈ જોઈ ના શકે એવી રીતના bhutiyo ચાલતો ચાલતો આજે દસ માણસો વાતો કરી રહ્યા હોય છે એમની સામે જઈ અને ઊભો રહી જાય છે, પરંતુ પેલા માણસો ભૂતિયાને જોઈ શકતા નથી. ત્યારે bhutiyo એમની પાસે જઈ અને બેસી જાય છે અને પછી એમની નિરાતે બધી વાતો સાંભળી રહ્યો છે. ત્યારે કાળા માણસો કહી રહ્યા છે કે હે ભાઈઓ, આજે આપણે ઘણા સમય પછી આમ એક થઈ ગયા છીએ અને જો આમ આપણા બંને કબીલાના માણસો એક થઈ જાય ને તો પછી તો બહારથી આવેલા પરદેશીઓની હિંમત નથી કે આપણા કબીલામાં આવી અને આપણને હરાવી શકે. અને ત્યારે પેલા જંગલી માણસો કહે છે કે તમે ચિંતા નહીં કરો, અને હવે તો એકવાર આપણે આ ભૂતિયાની પાછળ પાછળ જઈ અને ખાલી આપણને એટલી ખબર પડી જાય કે આ bhutiyo ક્યાં સુધી જવાનો છે, તો આપણે પછી આ આખા જંગલ ઉપર રાજ કરીશું અને બંને કબીલાના માણસો સાથે મળી અને આ આખા જંગલને આપણે જીતી લઈશું. અને આમ આ બધી વાતો થઈ રહી છે ત્યાં તો પેલા કાળા માણસો કહેવા લાગ્યા કે પણ bhutiyo ક્યારે પેલી મૂર્તિને શોધી કાઢશે અને જેવી એ મૂર્તિ ભૂતિયાને મળી જાય એની સાથે જ આપણે એ મૂર્તિને લઈ અને અહીંયાથી ભાગી જવાનું છે. ત્યારે પેલા જંગલી માણસો કહે છે કે ના ભાઈ, આપણે ભૂતિયાના હાથમાં મૂર્તિ નથી આવવા દેવાની, પરંતુ જેવી ભૂતિયાને ખબર પડે કે આ જગ્યા ઉપર મૂર્તિ દટાયેલી છે તો પછી ભૂતિયા ઉપર આપણે આક્રમણ કરી અને આપણા અડધા માણસો ભૂતિયાની સામે યુદ્ધ કરશે અને અડધા માણસો એ મૂર્તિને તાત્કાલિક ત્યાંથી ખાડો ખોદી અને તેને બહાર કાઢી અને લઈને ચાલ્યું જવાનું છે. અને આમ આવી બધી વાતો થઈ રહી છે અને અંદરો અંદર હસી રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે વાહ જંગલી માણસો વાહ, હું તો તમને એમ સમજતો હતો કે તમે બધા સાવ ગાંડા છો અને આ કાળા માણસોને તો હું મારા પોતાના ભાઈઓની જેમ સમજતો હતો, પરંતુ હવે તમને હું કેવી ઊંધી મજૂરી કરાવું છું એ તમે ખાલી જોતા જાઓ. અને આમ આટલું કહી અને bhutiyo એમની પાસેથી ઊભો થઈ અને ચાલ્યો જાય છે. અને ચાલતો ચાલતો તે પાછો આ સુખદેવસિંહની પાસે આવે છે. ત્યારે સુખદેવસિંહ કહેવા લાગ્યા કે જોયું ને ભૂતિયા, હું સાચું કહેતો હતો ને કે આપણી પાછળ દસ માણસો છે અને તેઓ આપણો પીછો કરી રહ્યા છે. પરંતુ ભૂતિયા, શું તને એ વાત ખબર પડી કે તેઓ આપણો પીછો શું કામ કરે છે અને આપણી પાસે ક્યાં હીરા ઝવેરાતો પડ્યા છે કે તેઓ આપણને લૂંટવા માટે આપણો પીછો કરતા હોય? ત્યારે bhutiyo એટલું કહે છે કે હે સુખદેવસિંહ, તેઓ આપણો પીછો કાંઈ લેવા માટે નથી કરી રહ્યા, પરંતુ એમને વિશ્વાસ છે કે bhutiyo પેલા ભીલોની કુળદેવીની મૂર્તિને આ bhutiyo ગમે ત્યાંથી શોધી કાઢશે. અને તેઓ એમ વાતો કરતા હતા કે જેવો bhutiyo એ મૂર્તિ સુધી પહોંચે ને એની સાથે જ આપણે ભૂતિયા ઉપર આક્રમણ કરી અને મૂર્તિ લઈને ભાગી જવાનું છે. અને આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ હસવા લાગ્યા કે હા ભૂતિયા, હવે મને વાત સમજાણી કે આ બંને કબીલાના માણસો એકબીજાના દુશ્મન હોવા છતાં પણ આમ એકી સાથે મળી અને કેવી રીતે આપણો પીછો કરે છે. પરંતુ હવે હું સમજી ગયો છું કે એમને તો પેલી મૂર્તિની લાલચ છે. અને આમ પછી bhutiyo કહે છે કે હે સુખદેવસિંહ, હું તમને એક વાત જણાવું છું અને તમે ધ્યાનથી સાંભળજો, અને આવતીકાલે હું એક યુક્તિ કરવાનો છું અને એ યુક્તિ કર્યા પછી તમે જોજો કે એ માણસો કેટલા હેરાન થાય છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને સરદાર પણ જાગી જાય છે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, આમ અડધી રાત્રે તું શું વાતો કરી રહ્યો છે? ત્યારે સુખદેવસિંહના બંને મિત્રો પણ જાગી ગયા અને પછી બધા ભેગા મળે છે અને રાતના અંધારામાં bhutiyo એક યુક્તિ કરે છે અને કહે છે કે હે સરદાર, આવતીકાલે હું તમને ખોટું ખોટું એમ કહીશ કે આ જગ્યા ઉપર મૂર્તિ છે અને મને રાત્રે સપનામાં આવીને કહ્યું છે, અને પછી આપણે તો ત્યાંથી ચાલી નીકળવાનું છે. પરંતુ પછી તમે જોજો કે આપણી પાછળ લાગેલા પેલા દસ જાસૂસો કેવી ઊંધી મજૂરી કરે છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, હું તારી વાતને સમજી ગયો અને તેઓ જ્યાં સુધી ખાડો ખોદે ને ત્યાં સુધી તો આપણે ક્યાંય પહોંચી જશું આગળ. અને આમ કરતા કરતા સવાર પડી ત્યારે વહેલી સવારે bhutiyo અને તેના સાથી મિત્રો ત્યાંથી આળસ મરડી અને ઊભા થઈ અને આગળ દિશા તરફ ચાલવા લાગ્યા. ત્યારે પાછળ રહેલા પેલા કાળા માણસો અને જંગલી માણસો પણ એમની પાછળ પાછળ પહેરો ભરતા ભરતા પાછળ પાછળ જઈ રહ્યા છે. ત્યારે bhutiyo થોડુંક આગળ ચાલે છે અને ત્યાં એક થોડુંક મેદાન જેવી જગ્યા આવે છે અને ત્યાં પહોંચી અને bhutiyo બે હાથ ઊંચા કરી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો. ત્યારે ભૂતિયાને આમ હસતો જોઈ અને સરદાર કહે છે કે ભૂતિયા, તું કેમ હસે છે અને તને શું થયું છે? ત્યારે bhutiyo ત્રાસી નજર કરીને જુએ છે તો પેલા દસે દસ માણસો આ ભૂતિયાની વાતને ઝાડની પાછળ સંતાઈને સાંભળી રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે હે સરદાર, હવે આપણે અહીંયાથી આગળ ભટકવા જવાની જરૂર નહીં પડે, કારણ કે મૂર્તિ ક્યાં છે એ મને ખબર પડી ગઈ છે.
અને આમ ભૂતિયાના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને ત્યાં તો પેલા સંતાઈને સાંભળનાર વ્યક્તિના મોઢા ઉપર નૂર આવી ગયા અને બધા જ એકબીજાની સામું જોઈ અને રાજીના રેડ થવા લાગ્યા અને કહે છે કે હાશ, આપણે મૂર્તિની પાસે પહોંચી ગયા છીએ. અને જેવો આ bhutiyo મૂર્તિનું કહે એની સાથે જ તેની ઉપર આક્રમણ કરી અને આપણે એ મૂર્તિ લઈને ભાગી જશું. અને આમ તેઓ આવી અંદરો અંદર ચર્ચા કરી રહ્યા છે ત્યારે સરદાર પૂછે છે કે ભૂતિયા, આટલા વર્ષોથી કેટ કેટલા કબીલાના સરદારો મોતને ઘાટ ઉતરી ગયા છે અને કોઈને આ મૂર્તિ મળી નથી, તો પછી તને કેવી રીતે મળે? અને ભૂતિયા, મૂર્તિને શોધવી એ આટલી આસાનીવાળી વાત નથી. ત્યારે bhutiyo ફરી હસ્યો અને પછી કહે છે કે હે સરદાર, ગઈ રાત્રે આપણે જ્યાં આરામ કરવા માટે જે જગ્યા ઉપર સૂઈ ગયા હતા ને ત્યાં અડધી રાત્રે મને સપનું આવ્યું હતું અને સપનામાં મને એ ભીલોની દેવી આવી હતી અને આવી અને મને આખી રાત સપનામાં વાતો કરી છે. અને એટલું જ નહીં, એમણે તો મને એમ પણ કહ્યું છે કે ભૂતિયા, આ જંગલી માણસો અને કાળા માણસો એ કપટી છે અને એમના હાથમાં મૂર્તિ આવે એના પહેલાં હું તને બતાવું છું કે મૂર્તિ ક્યાં છે. અને એ દેવીએ એ મૂર્તિની જગ્યા મને બતાવી દીધી છે અને હવે આપણે ત્યાં જઈ અને ખાડો ખોદી અને એ મૂર્તિને બહાર કાઢવાની છે. અને આમ ભૂતિયાની આટલી વાત સાંભળી અને સંતાઈને સાંભળનાર પેલા દસ સિપાહીઓ તો ખૂબ ખુશ થઈ ગયા. ત્યારે તેઓ હળવેકથી કહે છે કે ભૂતિયા, જલ્દી બોલ, મૂર્તિ ક્યાં છે? કારણ કે એ મૂર્તિ માટે તો અમારા કેટ કેટલા માણસોએ લોહી રેડ્યા છે અને આજે અમે મૂર્તિ તારા હાથમાં તો નહીં આવવા દઈએ. અને ત્યારે bhutiyo કહે છે કે સરદાર, તમારે જાણવું છે કે મૂર્તિ ક્યાં છે? ત્યારે સરદાર કહે છે કે હા ભૂતિયા, જલ્દી બોલ, આપણે ત્યાં અત્યારે જ ખાડો ખોદી અને મૂર્તિને બહાર કાઢી નાખીએ. ત્યારે bhutiyo કહે છે કે સરદાર, તમે બધા બાજુમાં ખસી જાઓ. અને પછી bhutiyo ત્યાં પોતાની આંગળીથી એક ગોળ રેખા દોરે છે અને કહે છે કે આ ગોળ રાઉન્ડ રહ્યું ને તેની અંદર આપણે ખોદવાનું છે અને થોડા ઘણું નહીં પરંતુ એક આખું ઝૂંપડું અંદર સમાઈ જાય એટલો ઊંડો ખાડો ખોદવાનો છે. અને એટલો ખાડો ખોદીશું ને ત્યારે અંદરથી એક મોટી વિશાળ દેવીની મૂર્તિ નીકળશે અને એ મૂર્તિને લઈ અને પછી આપણે આ જંગલમાંથી ચાલ્યા જશું અને સુખદેવસિંહને આઝાદ પણ કરાવતા જઈશું. અને આમ આટલી વાત સાંભળી ત્યાં તો પેલા કાળા માણસો કહેવા લાગ્યા કે ચાલો હવે ભૂતિયા ઉપર આક્રમણ કરી નાખીએ. અને આક્રમણ કરી અને ભૂતિયાને અને એના માણસોને અહીંયા જ મોતને ઘાટ ઉતારી દઈએ અને પછી એ મૂર્તિને આપણે ખાડો ખોદી અને બહાર કાઢીને લઈને ચાલ્યા જઈએ. પણ ત્યાં તો જંગલી માણસો કહેવા લાગ્યા કે ના ભાઈ, તમે થોડીક વાર રાહ જુઓ, કારણ કે હજી ભૂતિયાને એ દેવીએ સપનામાં આવી અને શું શું વાત કહી છે એ આપણે સાંભળવાની છે.
ત્યારે bhutiyo ફરી બોલ્યો કે પણ સરદાર, અત્યારે આપણે આ મૂર્તિનું ખોદકામ કરવું નથી, પરંતુ આજે આપણે અહીંયાથી કોઈક આજુબાજુના કબીલામાં જઈએ અને ત્યાં પહોંચી આપણે રાત્રે આજુબાજુના કબીલામાં જઈ અને આ ખાડો ખોદવાના સાધનો ચોરવાના છે અને એ ઓજારો ચોરી અને પછી આપણે બીજા દિવસે અહીંયા લાવીશું અને બીજા દિવસની રાત્રે કોઈ આપણને જોઈ ના જાય એવી રીતે આપણે ખાડો ખોદીશું. ત્યારે આટલી વાત સાંભળી અને સરદાર કહે છે કે હા ભૂતિયા, તું જેમ કહે તેમ, કારણ કે એટલો ઊંડો ખાડો ખોદવા માટે આપણી પાસે એટલા હથિયાર તો છે નહીં, માટે આપણે એટલા હથિયાર ભેગા કરીએ અને પછી કાલે સાંજે આપણે આ ખાડો ખોદીશું અને દેવીની મૂર્તિ બહાર કાઢીશું. અને ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહે છે કે પણ ખબરદાર ભૂતિયા, હવે આ વાતને બંધ કરી નાખો, કોઈક સાંભળી જશે ને તો એ આપણા પહેલા ખાડો ખોદી અને આ મૂર્તિને લઈને ચાલ્યું જશે, માટે હવે ચાલો અહીંયાથી આગળ ચાલીએ અને હવે કાલની રાત સુધી આ મૂર્તિની વાતને ભૂલી જાઓ. અને આટલું કહી અને bhutiyo અને એના માણસો ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. ત્યારે આ બાજુ કાળા માણસો અને પેલા જંગલી માણસો ભેગા મળી અને એકબીજાને હાથ તાળી આપે છે અને હાથ તાળી આપ્યા પછી તેઓ ત્યાં પોતાના માણસોએ સાથે લઈને આવેલા પાવડા અને ઓજારથી ત્યાં ખાડો ખોદવાનું શરૂ કરી નાખ્યું છે. ત્યારે bhutiyo અને એના સાથી મિત્રો તો ત્યાંથી આગળની દિશા તરફ ચાલી નીકળ્યા છે. અને પછી તો આગળ જઈ અને bhutiyo અને સુખદેવસિંહ અને પેલા સરદાર ખૂબ હસે છે કે વાહ ભૂતિયા, તે તો ખૂબ જ આસાનીથી એ માણસોની દિશા બદલી નાખી અને આજે આખો દિવસ અને આખી રાત ખાડો ખોદશે ત્યારે એટલો ઊંડો ખાડો ખોદાશે, પરંતુ જ્યારે એ ખાડામાંથી કાંઈ જ નહીં નીકળે ત્યારે એમના મોઢા જોવાની મજા કંઈક અલગ જ હશે, પરંતુ આપણે ત્યાં સુધી ઘણા આગળ એમનાથી નીકળી ગયા હશું. અને ત્યારે bhutiyo હસે છે અને કહે છે કે આ જંગલમાં રહેલા માણસો સાવ જંગલી છે, એમના મગજમાં એટલી પણ ખબર પડતી નથી કે મૂર્તિની ખબર પડે તો કોઈ બીજા દિવસની રાહ જોઈને બેસી રહે ખરો. અને આમ આવી મજાક કરતા કરતા તેઓ જંગલમાં આગળ ચાલી નીકળે છે. અને આ બાજુ પેલા કાળા માણસો અને પેલા જંગલી માણસો તો પોતાની મહા મહેનતે ત્યાં ખાડો ખોદવાની શરૂઆત કરી નાખી છે. અને આજે તો તેમણે બપોર સુધી ઘણો બધો ખાડો ખોદી નાખ્યો છે, પરંતુ કાંઈ હાથમાં આવ્યું નથી. ત્યારે કાળા માણસો કહે છે કે ભાઈ, હજી ઝડપ કરો અને એ તો ઘણી ઊંડી દટાયેલી મૂર્તિ છે, માટે આટલી આસાનીથી આપણા હાથમાં થોડી આવી જશે. અને આમ પછી તેઓ ખાડો ઊંડો ઊંડો ખોદતા જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.